મને તો બહુ તીખ લાગી છે. કમલેશ જો વૈભવને કાંઈ નહીં શું ગરમીનો પલ્લી ગયો, પણ હવે ખાય છે. પૈસનું તો તરત. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીવાર એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું પિયુષ ને વૈભવ, કમલેશ જો ઝાડવા ઉપર ચડી. કેમ એલા ના ચડી ગયો?
કાંઈ નહીં, પવન નતો આવતો.
હેઠો ઉતર હેઠો. પાય માથે ચડી ગયા છે લીમડા ઉપર. ઓલો હિસકો હરખો કરી નાખ નહીં.
એ ભાઈ, હિસકો આ ક્યાં બધે વાળ ચડાવેલા? આ હિસકો ને હરખો થાય એમ ભાઈ. ઓલા તો પિયુષભાઈ વાળ ચડાવે.
મૂક નહીં ભાઈ, મૂક નહીં.
હવે ઉતરી જાવ કે હેઠો?
હિસકો હરખો કરતો હોય.
હિસકો ક્યાં હરખો થાય એમ છે? હિસકો ના થાય એમ હરખો.
હાલ તો ઉતરી જાય હેઠો હવે.
હા, લાકડા ઉતરો. હિસકો હારો કરી નાખો. આ પિયુષ આટી ચડાવી દીધેલી છે.
પડતો નહીં.
એની પિયુષ આટી ચડાવેલી છે.
ભાઈ કમલેશ જો હેઠો ઉતરવા માંડ્યો છે. પડતો નહીં એલા.
હા. આડો કાયમિક નો ધંધો છે.
ત્યાં કાંઈ મિક્સ તું.
કાંઈ નહીં, ઘરે એમનો લીમડા ઉપર.
ફાઇનલી કમલેશ હેઠો ઉતરી ગયો છે. બધા નવરા બેઠા છો. કમલેશ સીતરી માર્યું ફેરે.
જો.
શું કર્યું આ બધું?
કાંઈ નહીં, લખ્યું પરેશ વ્લોગ ને બધું. સબસ્ક્રાઇબ કરતા રહેજો બધા મિત્રો.
આ ઓલી સાઈન કેટલી કરી?
એ આ તમારી સાઈન કરી.
પિયુષ લેવો છો કેરી. આવું તો એક બનાવ્યું છે, મીઠું, મરચું, કેરી, ડુંગળી. હું કમલેશ ને પિયુષ ને તો ખાવા માંડ્યા. તો કમલેશને તીખું લાગવા માંડ્યું છે. તને?
ના લાગતું.
તને?
આ તીખું ના લાગે આપણને કાંઈ.
આપણને થોડું થોડું તીખું લાગવા માંડ્યું. માવો ખાવાનો હોય કે નહીં તીખું લાગે.
અમાર માવો ખાવાનું હોય ને એટલે ન લાગે કા.
કમલેશ તો લૂસી લૂસીને ખાય તો.
એટલું બધું તીખું ને કમલેશ?
મને લાગે ને આમ.
મને તો બહુ તીખ લાગી છે. કમલેશ જો, વૈભવને કાંઈ નહીં શું, ગરમીનો પલળી ગયો પણ હવે ખાય છે. પૈસનું તો તરત પૂરું. મને તે બહુ તીખ લાગી છે. બસ કમલેશભાઈ રાવજો હવે.
મોરે મોરે તાપી દેવાનું છે.
આપણે મોરો મોરો થાપ દેવાનો.
વૈભવ ખાઈ જાય. હવે બે થી થાળી સાફ કરો.
જોવું નહીં અમે.
એ હા,
જોવું નહીં કે અમે.
છેલ્લે રે એને ધોવી પડે.
હા,
આપણે વૈભવ છે ને પાછો ગાંઠિયા લાવ્યો છે. જો પાછા ગાંઠિયા ને એવું ખાવા મળ્યા છે. હું, કમલેશ ને વૈભવ.
આ પિયુષભાઈ નથી આજકાલે.
ડુંગળી ગાંઠિયા, એ પાછી રોપની ડુંગળી હો.
કહી શકો છો.
ગાંઠિયા ખાવા છે કોઈને તો આવો અત્યારમાં.
ખાવા છે કોઈને ગાંઠિયા?
ભૂરા ભાઈ તો ધરાઈ ગયા.
હવે ગાંઠિયા પાછા ખાઈ લઈએ હવે. હા, પિયુષને ફોન કરું આવે તો. તો તુષાલ ને પિયુષ બે આવી ગયા છે.
અલ્યા ભાઈ,
ભાઈ તુષાલ તો આવતો હવે ડુંગળી મોળવા મળ્યો. હળવું હળવું ખાવાનું છે તુષાલ, લેવા નહીં મળવાનું પાછા.
હું તો ધરાઈ.
હા,
તમે નો તમે નો ખરો ઘેરવી હતી.
પૈસા પાછા 10 રૂપિયા ભેળવા પડશે પાછાની અંદર.
હા, તું યદી 500 માગતો હોય 10 રૂપિયા દઈએ અત્યારે.
હા હા હા,
10 રૂપિયા હાલે દઉં કે ઉપર ઉપર હાલે.
હા હા, દે દે લાય.
એ ડુંગળી ના મળે ઘડી ખમે.
તુષાલે ડુંગળી મળી રહે તો ગાંઠિયા તો ખૂટવા આવી ગયા.
હે ભાઈ, એક રેવા દેવાનું છે, એક રેવા દેવાનું છે મારે હાટું.
હે
પૈસા આપ્યા?
આપી દઉં આંગણે. કેટલા તો તાર રોક
10 રૂપિયા આપજે ને.
કઈ કઈ નહીં એટલે આપ દઈશ.
પૈસા
કેટલા છે તારા પાકીટમાં જોવા દે.
લે, આમાં પૈસા જ ને લે, પૈસા જ ને. હવે તો રેડી
બસ
બાકી રાખ.
હોવા દો ને
ઓકાત ઓકાત બતાડી દીધી તુષાલે.
એ હોય નહીં, શું કરવું? એટલે ભાઈ બાકી રાખી દેજો તો આપણે ઓળખણી મીટિંગ હશે ને તે આપણે ભેગે ભેગી આપી દઉં.
કાલની ઘોડા.
હા તો એટલા ખાઈ જાય.
કાલની ઘોડા આજે હેરાન કરવા આવ્યો હારા.
વાહ, હળવું હળવું ખાઈ જાય, એમાં બધા ખાય તો છે.
મારે એકલાને ખાવ ને કા હળવું તો ખાઉં.
અહીંયા
એ ધીમે ધીમે વાહ.
અમારો પાણી છે ભાઈ,
ભાઈ હાથ આમ કરો તો ભાઈ તમે ટેટુ કેવું પડ્યું મને બતાવો જરાક. તો હું તુષાલ બે ચારમાં ગામમાં ગયા, થોડું કટાણું ને એવું લેવાનું હતું, લઈ લીધું. પાછા જઈ તુષાલની ઘેરે. તડકો બહુ પડે
દુનિયાનો દેખો
આજ, કોને બહુ વધારે છે થોડો.
આ રોપ ફેંકવાનો છે પછી જઈને એક તો પડે.
હા ઓ ભાઈ, અમારે રોપ કહેવાનો છે. હજી તો વાર છે, 2 વાગ્યા છે, 3 વાગે કહેવાનો હોય નહીં રહે ટાટા ફોનનો.
કુશલ, નાળિયેર આવી જશે તારા.
આપણે નાળિયેર એમ ચાર કોસડા આપણે બતાવી દઈએ. આપણે કઈ ખોટું બોલવું નથી, બતાવી દઈએ.
તુષાલ ગજરો ગજરો કાઢ્યો.
સુકાઈ ગયો ઉપર બધું આવડો ગુંદડો છે, આવડો આવી ગયો.
આવું કેમ એવું?
એ રીતના જ આવે એમાં.
શોધ તો એટલા બધા નાળિયેર આવ્યા કે ઝીણા ઝીણા
નાળિયેર થોડા.
કઈ નાળિયેરમાં એટલો બધો આ નાળિયેર છે કે કોમેન્ટ કરીને જરાક કહેજો નહીં. ગજરો આવ્યો છે એટલે આ બધા નાળિયેર જ હશે કે કોમેન્ટ કરી દો જરાક. કહેજો તુષાલભાઈ ને ભાઈ. હા, અમે બરોબર આવી ને તુષાલ
ઓલા આંબે
કયા?
ઓલરાઈટ.
જો અહીંયા કેટલી બધી આવી ગયું હોય મારે તુષાલના આંબે તો એટલી બધી કેરીઓ આવી ગયું છે. લુમખા લુમખા આવ્યો. બકાલું કેરો કર્યો છે તુષાલની, જો પાણી આવવા દીધું છે.
બે કેરા
શું વાવેલું? સોંપેલું.
ભીંડો, ગુવાર એ બધું વાવેલું છે.
વાવેલું નહીં, સોંપેલું છે.
હા, તો
ખબર પડે નહીં મારી જેમ. હું તુષાલના ઘર બધું આવ્યું તો આ બધા જો
આવી જાવ ના.
હા પરેશભાઈ,
કમલેશને
ભરતભાઈ આવો
નાવા મળ્યા હો ભાઈ. મને નાવાનું મન થાય છે તો હું નાહી નાખું.
હા ભૈયા ભૈયા પરેશભાઈ ભૈયા ભૈયા લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ભૈયા આવો આવો હાલો નાવા, હાલો નાવા,
વાહ,
હળો હળો ભાઈ, હળો હળો ના.
હાલો નાવા,
હાલો નવા મિત્રો.
હાલો નાવા મિત્રો.
આજ તો આખો દી રોપ ક્યાં હતા, તો હું તુષારભાઈ ઘડીક વાર અહીંયા આપણી હવેલીએ બેઠા. આવી રીતે છે આપણી હવેલી. હું તુષારભાઈ બેઠા. કાલે શું કામ કરવાનું છે તુષાર?
રોપ બાકી દેખ્યા હોવાનો છે.
જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા કાલે નવા વ્લોગમાં. સબસ્ક્રાઈબ કરી દો બધાય.